મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Mehsana ના વિજાપુર ખાતે વિજય સંકલ્પ સભાને સંબોધિત કરી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે દેશમાં આજે નરેન્દ્રભાઈની ગેરંટી ચાલે છે. નાના માણસો માટે સરકારે અનેક યોજના બનાવી છે. તેમણે કહ્યું કે Gujarat અને દેશમાં જીએસટીની રેકોર્ડ બ્રેક આવક પણ નોંધાઈ છે. સાથે જ તેમણે ઉમેર્યું હતું કે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણું અર્થતંત્ર 11મા ક્રમેથી 5મા ક્રમે પહોંચ્યું છે. નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવી ત્રીજા ક્રમનું અર્થતંત્ર હવે બનાવવાનું છે.
આ લોકસભાનું ઇલેક્શન કેટલાય વર્ષો પછી માન્ય નરેન્દ્રભાઈના 10 વર્ષના શાસન પછી લોકસભાનું પહેલી વખત એવું ઇલેક્શન થઈ રહ્યું છે કે જન જનનો કે આ વખતે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે વડાપ્રધાન બનાવવાના છે અને કેટલા પાર સાથે? 400 પાર સાથે બનાવવાના છે. એટલે ભારતીય જનતા પાર્ટીને આપ સૌ એ જે વિશ્વાસ મૂકી અને માન્ય નરેન્દ્રભાઈને આપણે વડાપ્રધાન બનાવ્યા હતા, તો આપણને આજે ડબલ વિશ્વાસ થાય, ડબલ ગૌરવ થાય Gujarat ની જનતાને કે આપણા નરેન્દ્રભાઈ આજે દેશમાં જે કામ માટે, જન જનના કામ માટે એમને મોકલ્યા હતા, આજે બધાનો વિશ્વાસ જીતી શક્યા, આખા દેશનો વિશ્વાસ જીતી શક્યા. આપણા માટે ડબલ ગૌરવની વાત છે. બાકી ઇલેક્શન આવતા હોય, ઇલેક્શન જાય, ક્યારે કઈ વાતો થતી, ઇલેક્શનના મુદ્દા કહેવા હોય, આજે પહેલી વખત ઇલેક્શનનો મુદ્દો આપણી આર્થિક તાકાત, અને આર્થિક તાકાત જ્યારે માન્ય નરેન્દ્રભાઈએ 10 જ વર્ષમાં આપણી આર્થિક તાકાત 11મા સ્થાનેથી 5મા સ્થાને લાયા. અને આ વખતના ઇલેક્શનમાં અત્યારના મુદ્દો શું છે તો કે ભાઈ માન્ય નરેન્દ્રભાઈને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવીએ અને આપણી આર્થિક તાકાત પહેલા 3 નંબરમાં થાય, એ આજે મુદ્દો બન્યો છે. આર્થિક તાકાત વધે અને આર્થિક તાકાત વધવા કેટલો ફાયદો થાય. હમણાં તમે છાપાઓમાં વાંચતા હશો, Gujarat અને દેશ બંનેમાં અત્યારે જીએસટીની આવક અત્યાર સુધીની આવકમાં રેકોર્ડ બ્રેક થઈ છે. અત્યાર સુધીની આવકમાં રેકોર્ડ બ્રેક. અને આ બધા જ વિકાસના કામો જે થઈ રહ્યા છે એની પાછળ આજે જે મેઇન કારણ છે તો કે ભાઈ આજે ધંધા રોજગારથી માંડીને બધે જ દરેકે દરેક ક્ષેત્રે માન્ય નરેન્દ્રભાઈના આવ્યા પછી બહુ મોટા પરિવર્તનો આવ્યા અને પરિવર્તનોના આધારે આજે ખૂબ મોટા વિકાસના કામો આપણે જોઈ રહ્યા છીએ. એક ઉદાહરણ મારા મગજમાં એક સેટ થયું છે કે મેં આજે જે વિકાસના કામો થાય છે એનો એક આંકડો તમને મગજમાં નાખો કે જે આપણી રેલવે છે એ રેલવેનું ઇલેક્ટ્રિફિકેશન 1947થી 2014 સુધી જે રેલવેનું ઇલેક્ટ્રિફિકેશન થયું છે એ 21,800 કિલોમીટર. ક્યાંથી? 1947થી 2014 સુધી. અને 2014થી આ 24માં કેટલા કિલોમીટર? તો 38,650 કિલોમીટર. કેટલો મોટો ડિફરન્સ 10 જ વર્ષમાં. આજે એરપોર્ટ હોય તો એરપોર્ટ ડબલ થયા છે, આપણી મેડિકલ કોલેજો ડબલ થઈ છે, મેડિકલ સીટો ડબલ થઈ છે. અને સેવા કરવી હોય તો સુશાસન આપવું પડે. અને એ સુશાસન સાથે આજે માન્ય નરેન્દ્રભાઈના 10 વર્ષ પૂરા થયા છે. આજે Gujarat માં પણ દરેકે દરેક ક્ષેત્રે આપણે આગળ વધી રહ્યા છે. જે ગ્રીન એનર્જીની વાત છે તો કાલે જ આપણા વડાપ્રધાન શ્રી અહીંયાથી કહેતા હતા કે Gujarat માં ગ્રીન એનર્જીનું બહુ મોટું હબ જે ભારત દેશમાં બનવા જઈ રહ્યું છે, એ ભારતમાં જે હબ બનવા જઈ રહ્યું છે ગ્રીન એનર્જીનું, એમાં મોટો ફાળો Gujarat નો હશે, મોટો ફાળો Gujarat નો હશે. અહીંયાથી હમણાં વાઇબ્રન્ટની વાત થઈ. આપણે દર વખતે દર ઇલેક્શનમાં જ્યારે જ્યારે આવે ત્યારે વાત આવે કે ભાઈ ઇલેક્શન આવે એટલે બેરોજગારી આવે, આવે ને આવે. પણ બેરોજગારીમાંથી નીકળવા માટેનો રસ્તો શું? એ માન્ય નરેન્દ્રભાઈએ 2003માં જ્યારે વાઇબ્રન્ટ શરૂ કર્યું અને 2003માં દેશ અને દુનિયાના વેપારીઓ માટે Gujarat માં પ્લેટફોર્મ પૂરું પાડ્યું. અને એ Gujarat માં પ્લેટફોર્મ પૂરું પાડ્યું એટલે આજે 2024માં આપણે વાઇબ્રન્ટની 10 કડી પૂરી કરી. અને 10 કડી જ્યારે પૂરી કરી છે વાઇબ્રન્ટની, ત્યારે દુનિયાની જે 500 મોટી કંપનીઓ છે એ 500 કંપનીઓમાંથી 100થી વધારે કંપનીઓ આજે Gujarat માં છે. અને એટલે જ આજે દેશમાં સૌથી વધારે રોજગારી આપતું કોઈ રાજ્ય હોય તો એ Gujarat છે. છે. એટલે જ્યારે જ્યારે એક ભારતીય જનતા પાર્ટી જે એક એવી પાર્ટી છે કે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં રાષ્ટ્ર પ્રથમ સાથે ચાલતી જો કોઈ પાર્ટી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. એટલે આપણે સૌ સાથે મળી અને આપણા બંને ઉમેદવાર, લોકસભાના ઉમેદવાર શ્રી હરિભાઈ અને વિધાનસભાના ઉમેદવાર સીજે ચાવડાજીને ખૂબ મોટા લીડથી તમે જીતાડીને અહીંયા Gujarat અને એકને દિલ્હી મોકલશો એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય.
ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.